અબડાસા તાલુકાના જખૌ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટરનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો છે પોસ્ટ માસ્ટર શ્રી યુનિશભાઈ આજે ત્રણ ત્રણ વર્ષની સારામાં સારી જખૌને સેવા પૂરી પાડી આજે વિદાયમાન રહી રહ્યા છે ખરેખર એમની કામગીરી આજે ખબર પડી કે જખૌમાં એમની કેટલી ચાહના છે ખરેખર જખૌને આ બીજા પોસ્ટ માસ્ટર પડ્યા છે મળ્યા મળ્યા છે ખરેખર આનામથી પહેલાં સૈયદભાઈ કરીને આવેલા હતા એની પણ એવી જ કામગીરી હતી એને પણ આપણને ભૂલવું ન જોઈએ પરંતુ આમની તો બહુ જ શ્રેષ્ઠ કામગીરી છે અને ગામની ગામને એની ખોટ લાગશે જ ગામ એમને જિંદગીભર યાદ રાખશે જ આજે જખો જૂથ ગ્રામ પંચાયતમાં શ્રી જખોના પોસ્ટ માસ્ટર યુનોસભાઈ તુર્કનો વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો જેમાં જખૌના તમામ વર્ગના એ માણસો હાજર રહ્યા હતા અને શ્રી યુનસભાઈ તુર્કને સન્માન કરી સાલ ઉડાડી અને સન્માન કરવામાં આવ્યું હતો શ્રી તુર્ક છેલ્લા ત્રણ વર્ષથી જખૌ ગામની અંદર પોસ્ટમાસ્ટર તરીકે કામ કરે છે તેઓ પોતાની ડ્યુટી એ ખૂબ જ કર્તવ્યનિષ્ઠ અને ઈમાનદારીપૂર્વક બજાવી છે તેઓ ક્યારેય પણ કોઈ પણ કસ્ટમરને તકલીફ ન થાય એની તકેદારી રાખીશ અને કોઈ પણ હોય અબાલ વૃદ્ધ નાનો મોટો હા મહિલા ક્યારે પણ એની સાથે તો વર્તન વર્તનને બધાને સારામાં સારો રિસ્પોન્સ આપ્યો છે અને એટલે જ આવા કર્મચારી જો બધે ઠેકાણે હોય આવા ઈમાનદાર કર્મચારી એ જો ઈમાનદારી રીતે કામ કરતા હોય તો મને તો એમ લાગે છે કે આપણો દેશની અંદર ખૂબ જ તરકી થાય વિકાસ થાય બધા કર્મચારીઓ આનો દાખલો લઈ અને જો કામ કરતા હોય તેઓ શ્રી પોતાની ડ્યુટી ઉપર પણ વધારે કામ કરતા હતા જેટલી ડ્યુટી હતી તેનાથી ઘણી વખત આપણે એને પૂછીએ તો કાં સાહેબ તો કે હજી કામ અધૂરો છે અને બીજું કામ હોય તો નલિયાથી પણ એનું કામ કરાયું હોય નેટ અને બીજી કોઈ પણ બારના બાજી નહીં કામ એ જ કર્મ એ જ ધર્મ જેને આપણે કહીએ છીએ એ એમણે બજાવ્યો છે એટલે એ આપણા જખો ગામની અંદર એ ખૂબ જ સન્માન પામેલા છે અને આ એક મિસાલ છે કે સરકારી કર્મચારી દરેક આવી રીતે કામ કરે તો સરકારને ઓવર ટાઈમ છે કે બીજું છે એ કાંઈ પણ ન કરવું પડે અને જે વધારાના ખર્ચાઓ છે એ સરકારના એ નીકળી જાય જો આવા કર્મચારીઓ મનુષભાઈ તો સાહેબ જે ત્રણ વર્ષના સમયગાળામાં જે સર્વિસ આપી એ એક ઉમદા સર્વિસ હતી અને લાજવાબ સર્વિસ હતી જે સર્વિસને અનુભવ લઈ તમામ ગ્રામજનોએ આજે અહીંયા ગ્રામ પંચાયતમાં એકત્રિત થઈ અને સાહેબનો બહુ દિલના દર્દ આજે વિદાયમાનવી જાય એમાં માણસોની આંખોમાં આંસુ પણ જોવા મળ્યા એ સાહેબના સંસ્કાર હતા સાહેબનો સારી એવી સર્વિસ હતી जे ली जे ये थी साहबे जो सर्विस आपी ये सर्विस बदलो आज तमाम ग्रामजनों भेगा ग्राम पंचायत में साहब ने विदाय करो नसीब टू क्यों अपना मुकद्दर टूटता है सीख उस समंदर से जो टकरा ले लिए ये पत्थर ढूंढता है देर से ही सही मिलता जरूर है चाहे समस्या का हल हो या मेहनत का फल हो मेहनत का

ગામજનો અને અમારા સ્ટાફ મિત્રો બધાએ આજે જે ભેગો મળીને માનો સન્માન કર્યો તો હું તો એમ કહીશ કે મેં એવી એને એવી કોઈ સન્માનને લાયક નથી મેં મારી ખાલી ફરજ નિભાવી છે અને મારી ડ્યુટી કરી છે છવ્વીસ વર્ષની સર્વિસમાં હું કચ્છમાં બધી જગ્યાએ ફર્યો છું બધા તાલુકાઓમાં ફર્યો છું અબડાસામાં પહેલી વખત આવ્યો અને એમાં જખૌમાં પણ હું પહેલી વખત આવ્યો શરૂઆતમાં મને જરાક નવીન લાગ્યું પણ જખો કામમાં આવીને મને એટલી ખુશી થઈ અને બધા સાથે હું એટલો મળી ગયો ગ્રામજનો તરફથી અને અમારા સ્ટાફ તરફથી એટલો સાથ સહકાર પ્રેમ ભાવના અને મોબત મળી કે મારી છવ્વીસ વર્ષની સર્વિસમાં આવું મને ક્યાંય નથી મળ્યું હું આજે ત્રણ વર્ષના અંતે ટ્રાન્સફર થઈ અને ભુજ જાઉં છું સાથે સાથે મારું એચએસસી ટુનું પ્રમોશન થયું છે હવે હું ભુજ હેડ પોસ્ટ ઓફિસમાં હેડ પોસ્ટમાં કરવીશ પરંતુ જે મને ઘરે જવાની અને પ્રમોશનની ખુશી છે એના કરતાં વધારે મને આ જખો ગામ મૂકવાનું વધારે દુઃખ છે જખો ગામને હું ક્યારેય ભૂલી શકીશ નહીં અને મને પણ એમ થાય છે કે જખો ગામ માટે આટલો બધાનો પ્રેમ ભાવનાને મોબત જોઈ અને એમ થાય કે હજી પણ વધારે કાંઈક વિશેષ કામ કરું એટલા માટે થઈને જખો ગામમાં અત્યારે જે ભાડાની પોસ્ટ ઓફિસ છે સરપંચ શ્રી સાહેબથી એની જે બોડી છે એમાંથી વાત થઈ ગઈ છે કે એ પોસ્ટ ઓફિસને પોતાની જમીન આપશે એના ઉપર પોસ્ટ ઓફિસ પોતાનું મકાન બનાવશે અને પોસ્ટ ઓફિસની અંદર તમામ પ્રકારની સેવાઓ જે બેન્કિંગ સર્વિસ છે અત્યારે હાલમાં જેટલી પણ જે સરકારની સહાયની આર્થિક સહાયની યોજનાઓ છે એ બધી બેંક થ્રુ મળે છે પણ હવે બધી પોસ્ટ ઓફિસ થ્રુ મળે છે ગામમાં બેંક નથી માણસોને નગ્યા સુધી રજા રાખીને ધક્કા ખાવા પડે છે તો એ તમામ સર્વિસો છે ઉપરાંત આધાર કાર્ડ છે પાન કાર્ડ છે રાશન કાર્ડ છે ખેડૂતોના આઠ બાર સાત બારના દાખલા છે સીએસસીની સર્વિસો છે બધી ગામમાં શરૂ થઈ જશે પાસપોર્ટનું કામ છે તે પણ પાન કાર્ડનું એવી સર્વે પ્રકારનું કામ થઈ જશે એના માટે જે ક્રોસપોન કરવાનું હોય થઈ ગયું છે બસ એક થી પણ વાત થઈ ગઈ છે અને મને આ ગામમાં એવી આશા છે કે જ્યારે પણ પોસ્ટ ઓફિસની બિલ્ડિંગ બને એ દિવસે હું પણ આવી સરપંચ સાહેબ હશે અને ગામ ગામનું પણ હશે અને એવા પ્રકારની સેવા શરૂ કરશું મારા તરફથી ગામમાં કોઈ પણ વ્યક્તિ થી કઈ દુખ કે મન દુખ કે ભૂલ થઈ ગઈ હોય અને દુખ થઈ હોય તો બધાની કુકુ હું બધાનો માફી માગું છું તો મને માફ કરજો અને હવે હું પોસ્ટ ઓફિસ ભૂજમાં હોઈશ જખો ગામનું ક્યારે કોઈ પણ પ્રકારનું કામકાજ હોય કે ગમે તે કામકાજ હોય ગામ સમગ્ર ગામજનો પાસે મારા મોબાઈલ નંબર છે મને ફોન કરજો હું જખો ગામનું કામ કરવા માટે હંમેશા તત્પર હોઈશ અને મારી જિંદગીમાં આટલા વર્ષની હું નોકરીમાં લાગી ઓગણીસો અઠ્ઠાણું થી અને રિટાયર થઈશ બે હજાર ત્રીસ સુધી ત્યાં સુધી ગામને ક્યારે ભૂલી ભૂલી શકીશ નહીં જખો ગામ અમારી મારા દિલમાં રહેશે